મેડિસિન. તો તમારા તરફથી કંઈ?
ડૉક્ટર મનીષ છે, એચઓડી છે, અને ડૉક્ટર ચેતન સાહેબ પોરબંદર એડિશનલ ડીન વત્તા રિજનલ. એટલા સ્થાનિક લોકોનું જે હોટસ્પોટ જે ત્રણ છે ત્યાં ચૌદમી જૂનથી.
શહેરમાં છેલ્લા એક માસની અંદર અત્યાર સુધીમાં લગભગ પાંચથી છ કેસીસ કોલેરા પોઝિટિવ નીકળેલા છે. એટલે એના અનુસંધાનમાં રાજ્ય સરકારની આરોગ્ય વિભાગની, હેલ્થ ડિપાર્ટમેન્ટની, કમિશનર ઓફ હેલ્થની અને અલગ કોલેજીસની, એટલે કે આપણી જીજી મેડિકલ હોસ્પિટલ અને એમપી શાહ મેડિકલ કોલેજના બધા પ્રોફેસર્સ અને ડૉક્ટર્સ આજરોજ વિઝિટ લીધી છે અને રેપિડ રિસ્પોન્સ ટીમ તરીકે એ લોકોએ સમગ્ર જામનગર શહેરના જ્યાં જ્યાંથી કેસીસ પોઝિટિવ નીકળ્યા છે અથવા તો ઝાડા ઉલટીના કેસીસ છે એ વિસ્તારોની પણ એ લોકો મુલાકાત લેવાના છે અને જરૂરી એમના સૂચનો એમણે કોર્પોરેશનની આરોગ્ય ટીમને કર્યા હતા અને મને પણ એ બાબતે ડિસ્કશન કર્યું છે. હવે આ બાબતમાં એમણે જામનગર શહેરમાં આરોગ્ય વિભાગની કામગીરીથી સંતોષ પણ કર્યો છે અને એમણે આપેલા સૂચનો મુજબ આપણે આગળ વધશું. અત્યારે આ સમયે મારી ખાસ જામનગરના લોકોને વિનંતી છે કે પાણી હંમેશા ક્લોરિનવાળું પીએ, એટલે અત્યારે ભલે સુપર ક્લોરિનેશન હોય પણ આપણને રોગચાળાથી બચાવશે. પાણી ટેસ્ટમાં થોડુંક ઓડ લાગે પણ એ પાણી જ આપણને બચાવશે. અને એ ઉપરાંત પણ પાણીને ઉકાળીને ખાસ પીવા વિનંતી છે. ઉકાળ્યા વગરનું પાણી ન પીવો તો વધારે સારું. એ જ રીતે શેરીમાં કે રોડ ઉપર વેચાતો બરફ, પાણીપુરી કે એવા ખુલ્લા પદાર્થોનું સેવન ન કરવું એવી પણ આપને સૌને અપીલ છે. હોય અને એના ત્યાંથી જો બેક્ટેરિયા નીકળ્યો તો એને કાયમ માટે સીલ મારી દો.
બિલકુલ સર,
એ જ રીતે પાણીપુરીવાળા, પછી ખાણીપીણીવાળા, બધા એના ઉપર ગઈકાલથી ફ્રીઝ ચાલુ કરી.
એ બરફના ગોલાવાળા અને જે પેલી કુલ્ફી હોય છે ને સર, કુલ્ફીની ફરતો લોકો બરફ નાખે છે અને બરફ પેલું પીગળે.
યસ,
સાહેબ, આ વસ્તુ પર ભાર મૂકીએ છીએ.
આપણે અત્યારથી બધાને એક વિનંતી કરીએ કે ખાનગી
ઓગણ એક તારીખે ડિસ્ચાર્જ થયા પછી કોઈ નવા પેશન્ટ આપણને મળ્યા નથી. છેલ્લે ઓગણત્રીસમી દાખલ થયા હતા, પછી કોઈ નવા કેસ મળ્યા નથી. છ કેસ પોઝિટિવ આવ્યા, કોઈ મૃત્યુ નથી.
હાલ કોઈ સસ્પેક્ટ પણ નથી રાઈટ now.
અત્યારે સાહેબ કોઈ છે નહીં અત્યારે, જેમાં
આમાં મને લાગે પ્રાઇવેટ પ્રેક્ટિશનર પાસેથી પણ આ ડાયરલ કેસીસ ઘણા ઘણા લોકો ડાયરિયા સુધી તો જતા હશે.
ડેટા મંગાવીએ છે. હા
મે બી કોલેરિયા કોલેરા ડિટેક્ટ થાય પછી સરકારીમાં આવે, પણ એ પહેલાં ખાનગી ડૉક્ટરો પાસે જતા હશે એમડી.
જી સર. એટલા સ્થાનિક લોકોનું જે હોટસ્પોટ જે ત્રણ છે ત્યાં ચૌદમી જૂનથી ડેઇલી.